નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. એએમસી અને સીસીની એક્ઝામ માટે સ્પેશિયલ current affairs લઈને આજે આપણે મળ્યા છીએ. આમાં આપણે 2024ના અપડેટેડ તમામ index અને રેન્કિંગ જોવાના છીએ, જેવા કે hunger index, Henley passport index, global peace index, environment corruption, press freedom index વગેરે જેવા બધા જ જેટલા index આવેલા છે જે 2024ની અંદર, તે તમામ આપણે આજે જોવાના છીએ. તો સમય બગાડ્યા વગર વિડીયોની આપણે શરૂઆત કરીએ. તે પહેલાં ફક્ત એક વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી પહોંચાડી દો. તો શરૂઆત કરીએ આપણે. તો સૌપ્રથમ આપણો પ્રશ્ન છે, ઇકોનોમિક ફ્રીડમ report 2024માં ભારતનો ક્રમ શું છે? નીચે આપણને ઘણા બધા ઓપ્શન આપેલા છે. આમાં સમય બગાડ્યા વગર સીધા આપણે જવાબ આપીએ અને તેને થોડું સમજવાનો પ્રયત્ન કરીશું. તો આનો રાઈટ આન્સર આવે છે કે 84મો ભારતનો રેન્ક આવે છે. તો શરૂઆતના પાંચ રેન્ક કોના આવે છે? તો આપણે અહીં આપેલા છે. પેલો આવે છે હોંગકોંગ, ત્યારબાદ આવે છે સિંગાપોર અને ત્રીજો આવે છે સ્વિટ્ઝરલેન્ડ. ત્રણ રેન્ક જ આપણે યાદ રાખીશું. ત્યારબાદ રિલીઝ એટલે કે આ રિપોર્ટ કોણે બહાર પાડ્યો? તો અહીં આપણને આપેલું છે કે ફ્રેઝર ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આ રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો હતો. તો આવી જ રીતના તમામ પ્રશ્નો આપણે જોઈશું, કોના દ્વારા પ્રકાશિત થયો છે, ટોપ 3 અને ભારતનો રેન્ક શું છે. જો શક્ય હોય તો તમે સાથે એક નોટમાં સાઈડમાં લખતા જજો, જેનાથી એ એક્ઝામ આપવા જાઓ ત્યારે લાસ્ટમાં તમારે ફક્ત જોવાનું જ રહે. નેક્સ્ટ આપણે જોઈએ, ગ્લોબલ હંગર index 2024માં ભારતનો ક્રમ કેટલામો છે? નીચે આપણને ઓપ્શન આપેલા છે. તો તેની અંદરથી રાઈટ આન્સર આપણો આવે છે ઓપ્શન સી કે 105મો રેન્ક. તો અહીં આપણને તેની ડિટેલ વિશે આપેલું છે કે એડિશન એટલે કે આ આવૃત્તિ કેટલામી હતી? તો કે 19મી આવૃત્તિ હતી. તો આની અંદર ભારતનો ક્રમ જે આવેલો છે, તો ટોટલ 127 દેશોમાંથી ભારતનો ક્રમ આવેલો છે. કેટલામો? 105મો. અને પ્રકાશિત એટલે કે કોના દ્વારા રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે? તો અહીં નીચે આપેલ છે કે કન્સર્ન વર્લ્ડ વાઇડ અને વેલ્ટ હંગર ફિલ્ડ દ્વારા જાહેર કરવામાં આવેલો છે. અને નીચે આપણને આપેલું છે કે આ ઇન્ડેક્સમાં ચીન, યુએઈ અને કુવૈત સહિત ટોટલ 22 દેશો જે છે તે પ્રથમ ક્રમે આવેલા છે. નેક્સ્ટ જોઈએ, ગ્લોબલ ઇનોવેશન index 2024માં ભારતનો ક્રમ કેટલામો છે? તો રાઈટ આન્સર આપણો આવે છે 39. તેની અંદર આપણે ડિટેલમાં જોઈએ તો એડિશન એટલે કે કેટલામી આવૃત્તિ હતી? તો કે 17મી આવૃત્તિ હતી. ઇસ્યુ એટલે કે કોણે પ્રકાશિત કર્યું છે? તો વિશ્વ બૌદ્ધિક સંપદા દ્વારા આ રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે. ટોપ 3 કન્ટ્રી જોઈએ તો પહેલા ક્રમે છે સ્વિટ્ઝરલેન્ડ, ત્યારબાદ છે સ્વીડન અને ત્રીજું છે યુએસએ. તો આ પ્રથમ ત્રણ ક્રમ જે છે તે પણ આપણે ખાસ યાદ રાખીશું. અને છેલ્લા ક્રમે કોણ છે? તો કે અંગોલા, જે 133મા ક્રમે તેનો નંબર આવે છે. ભારતનો ક્રમ ખાસ યાદ રાખીશું 39. નેક્સ્ટ છે આપણો પ્રશ્ન, એશિયા પાવર index 2024માં ભારતનો ક્રમ શું છે? પહેલો, બીજો, ત્રીજો, ચોથો? તો ભારતનો ક્રમ આની અંદર છે ત્રીજો. તો જોઈએ તો આ પ્રથમ વખત રિલીઝ કરવામાં આવ્યો છે ક્યારે? 2018ની અંદર. કોના દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યો છે? તો કે Australian think tank Lowy Institute દ્વારા આ જે છે તે રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે. ટોપ 3 કન્ટ્રીની વાત કરીએ તો પહેલું છે યુએસ, યુનાઇટેડ સ્ટેટ, બીજું છે ચાઇના અને ત્રીજા ક્રમે છે આપણું ભારત મહાન. તો ખાસ આપણે યાદ રાખીશું.
પછી છે મહત્વનો પ્રશ્ન અને આ વખતે પરીક્ષામાં પૂછાઈ શકે એવો છે, કારણ કે આ વખતે પ્રથમ વખત જે છે તે આવૃત્તિ બહાર પાડવામાં આવી છે, મતલબ પ્રથમ આવૃત્તિ છે કે પ્રથમ ગ્લોબલ નેચર કન્ઝર્વેશન index 2024માં ભારતે કયું સ્થાન મેળવ્યું હતું? 105, 176, 187 કે 145? તો આની અંદર આપણો રાઈટ આન્સર આવે છે ઓપ્શન બી, કે 176મો ક્રમ જે છે તે ભારતને મળ્યો હતો. તો આની અંદર જોઈએ તો પ્રથમ ત્રણ જોઈએ તો પહેલું છે લક્ઝમબર્ગ, બીજું છે એસ્ટોનિયા અને ત્રીજું છે ડેનમાર્ક. ભારતનો ક્રમ 176મો હતો. કેટલા માંથી? 180માંથી. અને લાસ્ટ રેન્ક છે કિરીબાટી. તો આ થયું ભારત વિશે કે ભારતનો 176મો ક્રમ હતો અને શેની અંદર? પ્રથમ ગ્લોબલ નેચર કન્ઝર્વેશન ઇન્ડેક્સની અંદર. નેક્સ્ટ આપણો પ્રશ્ન જોઈએ કે ગ્લોબલ લાઇવેબિલિટી index 2024માં વિશ્વનું કયું શહેર ટોચ પર છે? તો નીચે આપણને ઓપ્શન પણ આપેલા છે ઘણા બધા. તો આની અંદર રાઈટ આન્સર આપણો આવે છે ઓપ્શન બી, વિયેના, કે જે ઓસ્ટ્રિયામાં આવેલું છે. નેક્સ્ટ આપણો પ્રશ્ન છે કે રાજ્ય ખાદ્ય સુરક્ષા સૂચકાંક 2024માં કયું રાજ્ય ટોચ પર છે? તો આની અંદર આપણો રાઈટ આન્સર આવે છે કે કેરળ. તો ટોપ થ્રી રાજ્યો આપણે જોઈએ તો પ્રથમ ક્રમે છે કેરળ, ત્યારબાદ છે તમિલનાડુ અને ત્રીજા ક્રમે આવે છે જમ્મુ કાશ્મીર. કોના દ્વારા આવૃત્તિ બહાર પાડવામાં આવી છે? કે Food Safety and Standard Authority of India, જેને આપણે FSSAI દ્વારા ઓળખીએ છીએ. તો આ આપણે ખાસ યાદ રાખીશું. નેક્સ્ટ છે Travel and Tourism Development Index 2024માં ભારતનો ક્રમ શું છે? તો આની અંદર આપણો રાઈટ આન્સર આવે છે ઓપ્શન ડી, 39. તો આ રિપોર્ટ અનુસાર આપણે જોઈએ તો 119 દેશોમાં ભારત 39મા ક્રમે રહ્યું હતું. ટોપ થ્રી આપણે જોઈએ તો યુએસ, ત્યારબાદ છે સ્પેન અને ત્રીજા ક્રમે આવે છે જાપાન. કોના દ્વારા આ રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે? તો કે WEF, world economic forum દ્વારા આ રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે. ત્યારબાદ એક મહત્વનું, ઘણી વખત પરીક્ષામાં પૂછાતું હોય છે કે ગ્લોબલ જેન્ડર ગેપ index 2024માં ભારતનો ક્રમ શું છે? તો ગ્લોબલ જેન્ડરની અંદર જોઈએ તો ભારતનો ક્રમ આવે છે 129મો, એટલે રાઈટ આન્સર છે ઓપ્શન એ. તો આ રિપોર્ટ કોના દ્વારા? વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા જ બહાર પાડવામાં આવેલો છે. 18મી આવૃત્તિ હતી, તે પણ આપણે ખાસ યાદ રાખીશું. અને ટોપ થ્રી દેશો આપણા છે, પહેલો ક્રમે છે આઇસલેન્ડ, ત્યારબાદ છે ફિનલેન્ડ અને ત્રીજા ક્રમે આવે છે નોર્વે. લાસ્ટ રેન્ક કોને મળેલો હતો? તો કે લાસ્ટ રેન્ક આવે છે સુદાનને. નેક્સ્ટ આપણો પ્રશ્ન જોઈએ, બ્રાન્ડ ફાઇનાન્સ દ્વારા બહાર પાડવામાં આવેલા રિપોર્ટ ઇન્ડિયા 100 2024ના નવીનતમ રેન્કિંગ અનુસાર ભારતના સૌથી મૂલ્યવાન બ્રાન્ડ કઈ છે? તો નીચે ઘણા બધા ઓપ્શન પણ આપેલા છે. તો અહીં આપણો રાઈટ આન્સર આવે છે કે ઓપ્શન ડી, ટાટા ગ્રુપ. તો અહીં આપણે ટોપ થ્રી આપેલા છે. પહેલા ક્રમે છે ટાટા ગ્રુપ, બીજું છે ઇન્ફોસિસ અને ત્રીજા ક્રમે છે એચડીએફસી. તો ટાટા ગ્રુપ જે છે તે ભારતની સૌથી મૂલ્યવાન બ્રાન્ડ છે, જેની બ્રાન્ડ મૂલ્ય છે 28.6 બિલિયન ડોલર છે. તો આ પણ આપણે ખાસ યાદ રાખીશું ટાટા વિશે.
ત્યારબાદ આપણે જોઈએ કે ગ્લોબલ પીસ index 2024માં ભારતનો ક્રમ શું છે? તો પીસ ઇન્ડેક્સની આપણે વાત કરીએ તો તેની અંદર ભારતનો ક્રમ આવે છે 116, એટલે રાઈટ આન્સર આવે છે ઓપ્શન એ. તો આની અંદર આપણે જોઈએ કે વર્ષ 2008થી આ ઇન્ડેક્સમાં આઇસલેન્ડ સૌથી શાંતિપૂર્ણ દેશ. વર્ષથી એટલે કે 2008થી લઈ અને અત્યાર સુધી જે છે તે આઇસલેન્ડનો પ્રથમ નંબર જ આવે છે. આ આવૃત્તિ કેટલામી હતી? 18મી આવૃત્તિ હતી અને છેલ્લું સ્થાન મળેલું છે યમનને. અને આ કોના દ્વારા જારી કરવામાં આવેલો છે કે Institute for Economics and Peace. તો ખાસ યાદ રાખીશું, ગ્લોબલ પીસ ઇન્ડેક્સની અંદર ભારતનો ક્રમ આવે છે 116મો. ત્યારબાદ છે ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન એટલે કે એફએઓના Global State of Forest Report 2024 અનુસાર વન વિસ્તારમાં વાર્ષિક વધારો નોંધાવનારા દેશોમાં ભારતનો ક્રમ કેટલામો છે? તો આની અંદર આપણો રાઈટ આન્સર આવે છે કે ત્રીજો. ભારતનો રેન્ક ત્રીજો છે. અને આ અહેવાલ મુજબ આપણે જોઈએ તો 2010થી 2020 સુધીમાં ભારત વાર્ષિક 2,66,000 હેક્ટર જંગલ વિસ્તારનો વધારો થયો છે, એટલે કે એટલો વિસ્તારમાં ભારતની અંદર વધારો થયો છે. તો ટોપ 3 દેશો કયા કયા છે? પહેલા ક્રમે આવે છે ચીન, બીજા ક્રમે આવે છે ઓસ્ટ્રેલિયા અને ત્રીજા ક્રમે આવે છે ભારત. તો આ ક્રમ આપણે ખાસ યાદ રાખીશું. નેક્સ્ટ છે યુનાઇટેડ નેશન એટલે કે યુએનના વર્લ્ડ પોપ્યુલેશન પ્રોટેક્ટ 2024ના રિપોર્ટ અનુસાર 21મી સદીના અંતમાં વિશ્વનો સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ કયો હશે? તો આપણી સિવાય કોઈ આગળ જઈ જ ન શકે. તો આની અંદર રાઈટ આન્સર આવે છે આપણો ઓપ્શન બી, ભારત. પહેલા ક્રમે છે ભારત, પછી આવે છે ચીન અને ત્રીજા ક્રમે આવે છે યુનાઇટેડ સ્ટેટ. ત્યારબાદ આપણો પ્રશ્ન છે, કયો દેશ કાયદાના શાસન સૂચકાંક 2024માં ટોચ પર છે? તો આની અંદર રાઈટ આન્સર આવે છે ઓપ્શન એ, ડેનમાર્ક. તો તેની અંદર આપણે જોઈએ કે ભારતનો રેન્ક કેટલામો છે કે 79મો છે. અને આ રિપોર્ટ કોના દ્વારા જાહેર કરવામાં આવ્યો છે કે World Justice Project, Washington DC સ્થિત થિંક ટેન્ક દ્વારા પ્રકાશિત કરવામાં આવેલો છે. નેક્સ્ટ આપણો પ્રશ્ન છે, પર્યાવરણ પરફોર્મન્સ index એટલે કે EPI 2024માં ભારતનો ક્રમ શું છે? તો અહીં આપણો ભારતનો ક્રમ આવે છે 176મો, એટલે કે ઓપ્શન ડી આપણો રાઈટ આન્સર છે. તો પ્રથમ ત્રણ ક્રમે કોણ છે? પહેલા ક્રમે છે એસ્ટોનિયા, બીજું છે લક્ઝમબર્ગ અને ત્રીજા ક્રમે આવે છે ડેનમાર્ક. નેક્સ્ટ આપણો પ્રશ્ન જોઈએ કે ગ્લોબલ સિટીઝ index 2024માં વૈશ્વિક સ્તરે દિલ્હીનું સ્થાન કેટલામું આવેલું છે? તો દિલ્હીનું સ્થાન આપણે જોઈએ તો અહીં આવે છે 350મું, એટલે કે રાઈટ આન્સર આવે છે ઓપ્શન સી. તો કોના દ્વારા આ રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે? તો ઓક્સફોર્ડ ઇકોનોમિક્સ દ્વારા બહાર પાડવામાં આવેલો છે. અને તેમાં ટોપ 3 આપણે જોઈએ તો ન્યુયોર્ક છે, લંડન છે અને ત્રીજા ક્રમે આવે છે સેન જોસ.
તો આ થયા પ્રથમ ત્રણ ક્રમ. અહીં આપણો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે વર્લ્ડ ઇન્વેસ્ટમેન્ટ report 2024માં ભારતનું સ્થાન કયું છે? તો અહીં આપણો રાઈટ આન્સર આવે છે ઓપ્શન ડી, કે 15મું સ્થાન છે. ટોપ થ્રી આપણે જોઈએ તો પ્રથમ ક્રમે આવે છે યુનાઇટેડ સ્ટેટ, બીજા ક્રમે આવે છે ચીન અને ત્રીજા ક્રમે આવે છે સિંગાપોર. કોના દ્વારા રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે? કે United Nation Conference on Trade and Development, એટલે કે યુએનસીટીએડી. તેની સ્થાપના ક્યારે થઈ હતી? યુએનસીટીએડીની તેની સ્થાપના થઈ હતી 1964ની અંદર. તેનું મુખ્ય મથક આવેલું છે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડમાં. તેના જનરલ સેક્રેટરી હાલના કોણ છે? રેબેકા ગ્રીન્સપેન. ત્યારબાદ જોઈએ કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ રિપોર્ટ એટલે કે એસડીજી 2024માં કોણ ટોચ પર છે, એટલે કે પ્રથમ ક્રમે હાલમાં કોણ છે? તો તેની અંદર આવે છે ફિનલેન્ડ. નેક્સ્ટ આપણો પ્રશ્ન જોઈએ, wild life institute of India અનુસાર વર્ષ 2024માં ભારતમાં સૌથી વધુ ગંગા નદીના ડોલ્ફિનની વસ્તી કયા રાજ્યની અંદર છે? તો એક જ રાજ્ય છે જેની અંદર ડોલ્ફિન સૌથી વધુ જોવા મળે છે. રાઈટ આન્સર આવે છે ઉત્તર પ્રદેશ. તો અહીં આપણને થોડી માહિતી આપેલ છે કે વાઇલ્ડ લાઇફ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના તાજેતરના અહેવાલ મુજબ ગંગા નદીના બેસિનમાં 4000થી પણ વધુ ડોલ્ફિન હાલમાં મળી આવી છે. ઉત્તર પ્રદેશમાં ડોલ્ફિન મુખ્યત્વે ચંબલ નદીની અંદર જોવા મળે છે. નેક્સ્ટ આપણો પ્રશ્ન જોઈએ કે જૂન 2024માં બહાર પાડવામાં આવેલ સિપરી રિપોર્ટ અનુસાર ભારતમાં પરમાણુ હથિયારોની સંખ્યા હાલમાં કેટલી છે? તો અહીં આપણો રાઈટ આન્સર આવે છે ઓપ્શન એ, 172 જેટલી સંખ્યા છે. તો સૌથી વધુ સંખ્યામાં કોને અથવા તો પહેલા ક્રમે કોણ છે? તો અહીં આપણને આપેલું છે કે રશિયા, જેની પાસે 4380 જેટલા છે. બીજું છે અમેરિકા, જેની પાસે 3708 છે. ત્રીજું આવે છે ચીન, જેની પાસે 500 જેટલા પરમાણુ હથિયારો છે. સાથે આપણને આપણો પરમ મિત્રનું પણ આપેલ છે કે પાકિસ્તાન પાસે 170 જેટલા પરમાણુ હથિયારો છે. તો ભારત પાસે 172 તો છે, પરંતુ ભારતનો રેન્ક કેટલામો છે? તો છઠ્ઠો રેન્ક છે. તો આ થયું ભારત વિશે, ભારતનો કેટલામો રેન્ક અને ટોપ થ્રી વિશે આપણે જોયું, આપણા મિત્ર વિશે જોયું. નેક્સ્ટ આપણે જોઈએ કે વર્લ્ડ પ્રેસ ફ્રીડમ index 2024માં ભારતનું સ્થાન કેટલામું છે? તો ભારતનું સ્થાન આની અંદર આવે છે 159મો. તો તેના વિશે આપેલું છે કે આ કેટલામું એડિશન હતું, કેટલામી આવૃત્તિ? તો કે 22મી આવૃત્તિ હતી. ભારતનો રેન્ક આવે છે 159મો. ટોપ થ્રી દેશો આપણે જોઈએ તો પ્રથમ ક્રમે આવે છે નોર્વે, બીજું આવે છે ડેનમાર્ક અને ત્રીજું ક્રમે આવે છે સ્વીડન. કોના દ્વારા આ રિપોર્ટ દર વર્ષે જાહેર કરવામાં આવે છે? તો કે રિપોર્ટ્સ ઓફ વિધાઉટ બોર્ડર્સ. તો આના દ્વારા દર વખતે આ રિપોર્ટ બહાર પાડવામાં આવે છે. સાથે વિડીયોને હજી જો લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો. તમે અત્યારે શું જોઈ રહ્યા છો, કેટલું તમે મહત્વનું છે તે તમને ખબર જ હશે. હવે ફક્ત તમારે એક લાઇક કરવાની છે, તો વીડિયો લાઇક કરી દેજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો.
હવેનો પ્રશ્ન આપણે જોઈએ કે મે 2024માં બહાર પાડવામાં આવેલા પાંચમા ગ્લોબલ ઇલેક્ટ્રિસિટી રિવ્યુ રિપોર્ટ અનુસાર 2023માં સૌર ઉર્જા ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો અહીં રાઈટ આન્સર આવે છે આપણો ઓપ્શન સી અને તેની અંદર જવાબ આવે છે 3. નેક્સ્ટ આપણો પ્રશ્ન છે, વર્લ્ડ સાયબર ક્રાઇમ index 2024માં ભારતનો રેન્ક કેટલામો છે? તો આની અંદર તો આપણે ઉપર જ આવવાના છીએ. કોઈ બીજી સારી વસ્તુ હોય તો તેની અંદર 100 ઉપર જઈએ, પરંતુ આમાં તો આપણે ટોપ 10માં આવવું જ પડે. તો રાઈટ આન્સર પણ એ જ છે કે ઓપ્શન સી, 10મો ક્રમ. તો જોઈએ પ્રથમ ક્રમ કયા કોના કોના છે. પ્રથમ ક્રમે આવે છે રશિયા, ત્યારબાદ છે યુક્રેન અને ત્રીજા ક્રમે આવે છે ચીન. તો કોના દ્વારા આ રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે કે ઓક્સફોર્ડ યુનિવર્સિટીના સંશોધકો દ્વારા વર્લ્ડ સાયબર ક્રાઇમ ઇન્ડેક્સની આ પ્રથમ આવૃત્તિ પ્રકાશિત કરવામાં આવી છે અને તેમાં જ આપણે ટોપ 10ની અંદર આવી ગયા છે. ત્યારબાદ છે, હેનલી પાસપોર્ટ index 2024માં ભારતનો ક્રમ શું છે? તો આની અંદર આપણો રાઈટ આન્સર આવે છે 82. જોઈએ પ્રથમ સ્થાન કોનું છે? સિંગાપુરનું છે. સૌથી ઓછું શક્તિશાળી અથવા તો સૌથી છેલ્લું સ્થાન કોનું છે? તો કે અફઘાનિસ્તાનનું. કોના દ્વારા રિપોર્ટ જાહેર કરવામાં આવેલો છે? તો આગળ જોયું તેમ કે United Nation Conference on Trade and Development એટલે કે UNCTADનું દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. ત્યારબાદ છે, નીતિ આયોગ દ્વારા બહાર પાડવામાં આવેલ SDG ઇન્ડિયા index 2023-24માં કયું રાજ્ય ટોચ પર છે? તો આની અંદર ઓપ્શન જોઈને જ ખબર પડી જાય. રાઈટ આન્સર આવે છે ઓપ્શન સી, એટલે કે કેરળ અને ઉત્તરાખંડ બંને પ્રથમ સ્થાને આવે છે. તેમાં જોઈએ ટોપ 3 કે પહેલા ક્રમે આવે છે કેરળ, ઉત્તરાખંડ, જેને 79 જેટલો સ્કોર હતો. બીજા ક્રમે આવે છે તમિલનાડુ, ત્રીજા ક્રમે આવે છે ગોવા. અને ત્યારબાદ જે ખરાબ પ્રદર્શન કરનારા રાજ્યો છે તે અહીં આપણને આપેલા છે. બિહાર 57મો, ઝારખંડ 62મો અને લાસ્ટમાં છે 63મા ક્રમે નાગાલેન્ડ. ત્યારબાદ પ્રશ્ન જોઈએ કે Economic Intelligence Unit Business Environment Ranking 2024માં કયા દેશે ટોચનું સ્થાન મેળવેલું છે? તો અહીં આપણો રાઈટ આન્સર આવે છે ઓપ્શન બી, સિંગાપોર. તો જોઈએ ભારતનો રેન્ક કેટલામો છે અને ટોપ 3માં કોણ છે? તો સિંગાપોર સતત 16મા વર્ષે આ યાદીમાં ટોચ પર છે. તો ખાસ આપણે યાદ રાખીશું, આ વખતે પણ પહેલા ક્રમે છે અને છેલ્લા 16 વર્ષથી તે પ્રથમ ક્રમે જ રહે છે. બીજા ક્રમે આવે છે ડેનમાર્ક અને ત્રીજા ક્રમે આવે છે યુએસએ. ભારતનો ક્રમ આવે છે આની અંદર 51મો. ત્યારબાદ આપણે જોઈએ કે વૈશ્વિક સ્તરે ઈ કોમર્સ પ્લેટફોર્મ તરીકે ભારતના ગવર્મેન્ટ ઈ માર્કેટ એટલે કે GEM તરીકે ઓળખીએ છીએ. તો આ પોર્ટલની સ્થિતિ શું છે, કેટલામાં ક્રમે છે? તો આની અંદર આવે છે ભારત, આની અંદર આપણો રાઈટ આન્સર આવે છે કે 3, ત્રીજા ક્રમે છે. તો સરકારી ઈ માર્કેટ આપણે જીએમ પોર્ટલ છે તેના વિશે જોઈએ કે તેની સ્થાપના 2016ની અંદર થઈ હતી અને તેનું મુખ્યાલય નવી દિલ્હીની અંદર હાલમાં આવેલું છે.
નેક્સ્ટ પ્રશ્ન છે, વર્લ્ડ હેપીનેસ index 2024 અનુસાર વિશ્વના સૌથી ખુશ એટલે કે હેપી દેશોની યાદીમાં કયો દેશ ટોચ પર છે? તો એની અંદર રાઈટ આન્સર આવે છે ઓપ્શન એ, ફિનલેન્ડ. પ્રથમ ત્રણ ટોપ આપણે જોઈએ અને ભારતનો ક્રમ જોઈએ. પ્રથમ ત્રણ ટોપ જોઈએ તો પહેલા ક્રમે આવે છે ફિનલેન્ડ, ત્યારબાદ આવે છે ડેનમાર્ક અને ત્રીજા ક્રમે આવે છે આઇસલેન્ડ. કોના દ્વારા રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે? કે SDSN, Sustainable Development Solution Network દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. આપણા ભારતનો રેન્ક આવે છે 126મો અને સૌથી નીચો ક્રમ આવે છે અફઘાનિસ્તાનનો. ભારતનો 126મો, કારણ કે ભરતી જે છે તેમાંથી પેપર ફૂટી જાય છે, ભરતી રદ થઈ જાય છે, એ 2-3 વર્ષે ભરતી પૂરી થાય છે, તો 126મો ક્રમ આવવાનો છે. ત્યારબાદ આપણે જોઈએ કે કંતાર દ્વારા બહાર પાડવામાં આવેલ વાર્ષિક બ્રાન્ડ ફૂડ રિપોર્ટ અનુસાર સૌથી વધુ પસંદ કરાયેલ સ્થાનિક બ્રાન્ડ કઈ હતી? તો આની અંદર આપણને ઘણી બધી વસ્તુ આપેલી છે, રોજ જેનો આપણે ઉપયોગ કરતા હોય, ક્લિનિક પ્લસ, પાર્લે, અમૂલ કે બ્રિટાનિયા. તો તેની અંદર આપણો રાઈટ આન્સર આવે છે પાર્લે. તો પાર્લે જે છે તે સૌથી વધુ પસંદ કરાયેલ સ્થાનિક બ્રાન્ડ રહી હતી. ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ index 2024 એટલે કે સીસીપીઆઈ 2024માં ભારતનો ક્રમ કેટલામો હતો? તો ભારતનો ક્રમ આવે છે અહીં સાતમો. તેના વિશે થોડી ડિટેલ જોઈએ કે કોઈ પણ દેશે તમામ index કેટેગરીમાં ખૂબ ખૂબ જ ઉચ્ચ એકંદર રેટિંગ મેળવવા માટે પૂરતું પૂરતું સારું પ્રદર્શન કર્યું નથી. તેથી પ્રથમ ત્રણ એકંદર સ્થાનો જે છે તે એકદમ ખાલી છે. એટલે જે માપદંડ જે જરૂરી જોઈએ પ્રથમ રેન્ક માટે તે કોઈએ હાંસિલ નથી કર્યું, એટલે પ્રથમ ત્રણ ક્રમ ખાલી રાખવામાં આવ્યા છે. ત્યારબાદ ચોથો ક્રમ આપણે જોઈએ તો તેને મળેલો છે ડેનમાર્કને, એટલે કે ડેનમાર્કને ચોથું સ્થાન મળેલું છે અને આમ ગણીએ તો પ્રથમ. કોના દ્વારા રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે? કે German Watch, New Climate Institute અને ક્લાઇમેટ એક્શન નેટવર્ક ઇન્ટરનેશનલ. તો આ ત્રણેય દ્વારા જે છે તે આ રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે. નેક્સ્ટ આપણો પ્રશ્ન છે, real estate consultancy Knight Frank દ્વારા બહાર પાડવામાં આવેલા અહેવાલ મુજબ ભારતનું કયું શહેર હાઉસિંગ માટે સૌથી વધુ સસ્તું ભારતીય શહેર છે? તો આમાં જોઈએ તો આપણો રાઈટ આન્સર આવે છે ઓપ્શન એ, કે આપણા ગુજરાતની અંદર આવેલું અમદાવાદ. તો એએમસી માટે તૈયારી કરતા હોય તો આ પ્રશ્ન થોડો ગોખી લેજો. ત્યારબાદ છે, State of Global Air Report 2024 અનુસાર વાયુ પ્રદૂષણને કારણે થતા મૃત્યુમાં વૈશ્વિક સ્તરે ભારતનું સ્થાન કેટલામું છે? પહેલું, બીજું, ત્રીજું કે ચોથું? તો આવી વસ્તુ હોય એની અંદર ભારત ટોપ જ કરતું હોય છે. તો આની અંદર આપણો રાઈટ આન્સર આવે છે કે ઓપ્શન બી, સેકન્ડ ક્રમ ભારતનો આવે છે. તો ટોપ થ્રી આપણે જોઈએ, પ્રથમ ક્રમ આવે છે ચીન, બીજો આવે છે ભારત અને ત્રીજો આવે છે પાકિસ્તાન. કોના દ્વારા જાહેર કરવામાં આવ્યું છે? United Nation Conference on Trade and Development એટલે કે યુએનસીટીએડ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે.
નેક્સ્ટ આપણો પ્રશ્ન છે, વિશ્વ બેંક દ્વારા બહાર પાડવામાં આવેલ લોજિસ્ટિક પરફોર્મન્સ ઇન્ડેક્સ 2023માં ભારતનો ક્રમ કેટલામો છે? તો અહીં ભારતનો ક્રમ આવે છે 38મો. તો પ્રથમ ટોપ જોઈએ તો ટોપ પહેલા ક્રમે આવે છે સિંગાપોર, બીજા ક્રમે આવે છે ફિનલેન્ડ. ટોટલ 139 દેશોમાંથી ભારત 38મા ક્રમે આવે છે. અને કોના દ્વારા જાહેર કરવામાં આવ્યો છે? તો કે વિશ્વ બેંક દ્વારા રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારબાદ છે, જલ જીવન મિશન હેઠળ ઘરોમાં નળનું પાણી પૂરું પાડવામાં કયા જિલ્લાએ પ્રથમ સ્થાન મેળવેલું છે? તો અહીં આપણને ઓપ્શન ઘણા બધા આપેલા છે, તેની અંદર રાઈટ આન્સર આપણો આવે છે ઓપ્શન બી, નીલગિરી, તમિલનાડુએ. ટોપ 3 જોઈએ તો પ્રથમ ક્રમે છે નીલગિરી, તમિલનાડુ, બીજું આવે છે મહોબા, ઉત્તર પ્રદેશ અને ત્રીજું ક્રમ આવે છે કે કુડલોર, જે આવેલ છે તમિલનાડુમાં. ત્યારબાદ આપણો પ્રશ્ન છે, કયું શહેર 10 લાખથી વધુ વસ્તી ધરાવતા વર્ગમાં સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2024 જીત્યું છે? તો આની અંદર રાઈટ આન્સર આપણો આવે છે ઓપ્શન એ કે સુરત. ત્યારબાદ છે, ફેબ્રુઆરી 2024માં બહાર પાડવામાં આવેલ લેપર્ડ report 2022 અનુસાર કયા રાજ્યમાં સૌથી વધુ દીપડા છે? તો આની અંદર આપણને ખબર જ હશે કે મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશની અંદર ઘણી બધું વસ્તુ જે છે તે સૌથી વધુ આવેલી છે. તો આની અંદર પણ રાઈટ આન્સર આવે છે આપણો મધ્યપ્રદેશ. તો ટોપ 3 રાજ્યો જોઈએ, પ્રથમ ક્રમે આવે છે સૌથી વધુ મધ્યપ્રદેશમાં, ત્યારબાદ આવે છે મહારાષ્ટ્રમાં અને ત્યારબાદ ત્રીજો ક્રમ આવે છે કર્ણાટક. તો ભારતમાં ચિત્તાની સ્થિતિ, એટલે કે અહીં આપણને આપેલું છે કે દીપડાની સ્થિતિ 2022 દ્વારા જારી કરવામાં આવેલ કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા આ રિપોર્ટ બહાર પાડવામાં આવેલો છે. ભારતમાં દીપડાની સંખ્યા હાલમાં કેટલી છે? તો આ રિપોર્ટ અનુસાર 13,874 જેટલી સંખ્યા હાલમાં છે. ત્યારબાદ છે, કરપ્શન પરસેપ્શન ઇન્ડેક્સ 2023માં કયો દેશ ટોચ પર છે? તો ટોચ પર આપણે જોઈએ તો કે ડેનમાર્ક. એટલે ટોચ પર છે એટલે આનો મતલબ એવો છે કે સૌથી ઓછું કરપ્શન કયા દેશની અંદર થાય છે? તો તે છે ડેનમાર્ક. તો બીજા ક્રમે આવે છે ફિનલેન્ડ અને ત્રીજા ક્રમે આવે છે ન્યુઝીલેન્ડ. કોના દ્વારા રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે? તો કે ટ્રાન્સપરન્સી ઇન્ટરનેશનલ, તેના દ્વારા રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે. ભારતનો ક્રમ આવે છે 93મો અને સૌથી છેલ્લા ક્રમે આવે છે સોમાલિયા, 180મો દેશ. નેક્સ્ટ છે, વૈશ્વિક સ્પર્ધાત્મકતા સૂચકાંક 2023માં કયો દેશ ટોચ પર છે? તો આની અંદર જોઈએ તો ટોચ પર આવે છે ડેનમાર્ક. તો આગળ પણ ડેનમાર્ક હતો, આની ઉપર પણ ડેનમાર્ક જ આવે છે. તો ટોપ 3 આપણે જોઈએ કે પ્રથમ આવે છે ડેનમાર્ક, ત્યારબાદ આવે છે આયર્લેન્ડ અને ત્યારબાદ ત્રીજું આવે છે સ્વિટ્ઝરલેન્ડ. જેમાં વૈશ્વિક સ્પર્ધાત્મકતા સૂચકાંક કોના દ્વારા જાહેર કરવામાં આવ્યો છે? તો કે આઈએમડી, જે સ્વિટ્ઝરલેન્ડની અંદર આવેલ છે, ઇન્સ્ટિટ્યૂટ ફોર મેનેજમેન્ટ ડેવલપમેન્ટ. આની અંદર ભારતનો રેન્ક કેટલામો છે? ભારતનો રેન્ક છે 40મો અને યાદ રાખવા જેવું આપણે કે પ્રથમ ક્રમ છે ડેનમાર્કનો.
પછી છે, નવીનતમ ફીફા ફૂટબોલ રેન્કિંગ અનુસાર ભારતની પુરુષ ફૂટબોલ ટીમનું રેન્કિંગ કેટલામું છે? તો તેની અંદર આમ ગણીએ તો એન્ટ્રી હજી આપણે લીધી જ ગણાય છે, આમ ગણીએ તો એન્ટ્રી લીધી નથી, એટલે નવું નવું છે. તો ભારતનો રેન્ક આની અંદર આવે છે 125મો. પ્રથમ રેન્ક કોનો આવે છે? પ્રથમ રેન્ક આવે છે આર્જેન્ટિનાનો. તો આ થયું આજના આપણા ટોપ રેન્કિંગ વિશે. હવે આપણે એક નાની એવી ટેસ્ટ લઈએ. તેની અંદર 2 થી 3 પ્રશ્નો આપેલા છે. તમને કેટલું યાદ રહ્યું તે એક ટેસ્ટ દ્વારા આપણે સોલ્વ કરી લેશું, આપવાનો પ્રયત્ન કરીશું. જેનો જવાબ સાચો હશે તેની કોમેન્ટ આપણે પિન કરી દઈશું. તો પ્રથમ આપણો પ્રશ્ન છે, વર્લ્ડ પ્રેસ ફ્રીડમ index 2024માં ભારતનું સ્થાન કયું છે? 119, 129, 139 કે 159? આનો જવાબ છે તે તમારે નીચે કોમેન્ટની અંદર આપવાનો છે. બીજો આપણો પ્રશ્ન છે, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ report 2024માં કોણ ટોચ પર છે? ફિનલેન્ડ, નોર્વે, યુએસએ કે રશિયા? એક જ કોમેન્ટની અંદર આપણે બંને અથવા ત્રણ પ્રશ્નો છે તે ત્રણે ત્રણના જવાબ આપણે આપવાના છે. અને ત્રીજો છેલ્લો પ્રશ્ન આપણો છે, ગ્લોબલ હંગર index 2024માં ભારતનો ક્રમ કેટલામો છે? 111, 109, 105 કે 101? તો આ થઈ આપણા ટેસ્ટના ત્રણ પ્રશ્નો. ત્રણે ત્રણ પ્રશ્નો જેના સાચા હશે તે નીચે કોમેન્ટમાં આપણે જણાવશું. તેની કોમેન્ટ જેના પ્રશ્નો સાચા હશે તેની કોમેન્ટ આપણે પિન કરી દઈશું. તો આ થયું આપણું index વિશે. આની અંદર ઘણી બધી મહેનતથી આપણે આ બધા જે છે તે આપણે ભેગા કરી અને તમને એકદમ સરળ પડે તે માટે આપણે આ વીડિયો બનાવ્યો છે. જો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક અવશ્ય કરી જ દેજો. એક ખાલી લાઇક જ કરવાની છે અને સાથે તમારા મિત્રોને પણ શેર કરી દેજો. અને જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેનાથી કોઈ નવો વીડિયો મૂકીએ તો સૌથી પહેલાં તમને મળી જાય. તો નવા એક ઉપયોગી વીડિયો સાથે મૂકીએ ત્યાં સુધી બધા જ મિત્રોને જય હિન્દ, જય ભારત.